ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી દેવવ્રત સતત માર્ગદર્શન આપીને રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે નિષ્ઠાપૂર્વકના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આજરોજ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને કચ્છમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી National Mission on Natural Farming અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ મોનિટરિંગ કમિટી તેમજ પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના આત્મા પ્રોજેક્ટના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી પી.કે. તલાટી દ્વારા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે કરવામાં આવી રહેલા વિવિધ પ્રયાસો અંગે કલેક્ટરશ્રીને માહિતગાર કરવામાં આવ્યા હતા. બેઠકમાં National Mission on Natural Farming અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના ક્લસ્ટરમાં તાલીમ, વેલિડેશન, ફાર્મર રજિસ્ટ્રેશન, મિશન મંગલમાં સખી મંડળી નોંધણી પ્રક્રિયા અને કામગીરી, પ્રાકૃતિક કૃષિ અવેરનેસ જનરેશન પ્રોગ્રામ, ક્લસ્ટર દીઠ એક બ્લોક રિસોર્સ સેન્ટરની સ્થાપના, પ્રાકૃતિક કૃષિની આધુનિક પરિસ્થિતિ, કૃષિ પેદાશોના વેચાણ તથા અમલમાં આવેલી નવીન યોજનાઓની ચર્ચા સાથે કલેક્ટરશ્રી દ્વારા કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ પ્રાકૃતિક કૃષિના લાભ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે તથા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે દિશામાં પ્રયાસ કરવા સાથે તાલીમનું સુદૃઢ આયોજન કરવા અંગે સૂચન કર્યું હતું. આત્મા દ્વારા કલેક્ટરશ્રીને જિલ્લામાં ચાલી રહેલા પ્રાકૃતિક કૃષિના અભિયાન અંગે જાણકારી આપવામાં આવી હતી. ક્લસ્ટર બેઝ તાલીમ, વિવિધ ખેડૂતલક્ષી સહાય યોજનાઓના લાભાર્થી, પ્રાકૃતિક કૃષિના પંચસ્તરીય મોડલ ફાર્મના જમીનના એકત્રીકરણ અને પૃથ્થકરણની કામગીરી, દેશી ગાય નિભાવ ખર્ચ સહાય યોજના, ગો આધારિત બાયો ઇનપુટ યોજના, પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત, ધન જીવામૃત બનાવવા તથા વિતરણ માટે માળખાકીય સુવિધા માટે સહાય, કૃષિ ખેડૂત કલ્યાણ અને સહાય વિભાગની વિવિધ કચેરી દ્વારા અમલી કરાવવામાં આવેલી નવીન યોજનાઓ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કે.ઓ. વાઘેલા, નાયબ બાગાયત નિયામક શ્રી મનીષ પરસાણિયા, સર્વે મદદનીશ ખેતી નિયામકશ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ તથા સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા.